તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને મજામાં જ છો? તો બધાને જય માતાજી, જય મેલડીમાં ને જય ચાઉનમાં. ફરી અમારા નવા બ્લોગમાં બધાનું હાર્દિક સ્વાગત છે. તો આજે તમને લાગતું હશે કે બહાર છે, સાચે આપણે બહાર ફરવા આવ્યા છીએ અને દર્શન કરવા આવ્યા છીએ. આપણે આવ્યા છીએ કુંડળ આવ્યા છીએ. ચાલ, તમને થંબનેલ ને એવું જોઈને તો ખ્યાલ આવી જ ગયો છે. તો આપણે જો આવી ગયા છીએ કુંડળ, જે પહોંચ્યા જ છીએ. તો ચાલો તમને દર્શન કરાવી સ્વામિનારાયણ ભગવાનના. તો ચાલો તમે બધા કન્ટિન્યુ બ્લોકમાં લેજો ને આપણે. તો જો આ બધા અમે ચાર જણા આવ્યા છે ખાલી કા.
હા, આપણે આવી ગયા છીએ કુંડળ દર્શન કરવા.
જો અને જો આર્યન,
અમારે જો આ બે લાકડા હાટું બાજે છે.
આર્યનભાઈની બહુ મજા આવે ફરવા જવું કાને. તો આવ્યા છીએ જુઓ. અને આપણે બપોરના ગાળામાં આવ્યા છીએ, સાંજ છે, ગળદી નથી અને કાંઈ એટલું બધું દેખાડો થોડોક થાય છે. જો પાછળ બગીચામાં બધા છોકરા રમે છે, હિંચકા ને એવું બધું ચોપાટીમાં ખાય છે. તો આર્યનભાઈ ન્યા જવું, તો ચાલો આપણે આર્યનભાઈ ન્યા લઈ જવી, પછી આપણે દર્શન કરતા. તો ચાલો બધા કન્ટિન્યુ બ્લોકમાં બને, સરસ સરસ મજાનો નજારો જોવા મળશે. આપણે બ્લોક પહેલા
જો આપણે આવી ગયા છે કુંડળ, જો નિહાળિયા પણ આવી ગયા છે.
ચોપાટી જો નકરા બાળ મંદિર આવ્યા છે, બધા ચોપાટી આવ્યા છે, ફરવા લાયા છે સ્કૂલેથી. આર્યનભાઈ સામે જાવે ઊંચેક નીચેક માલ. ભાઈ બે બે ગયા અહીંયા. આર્યનભાઈ જો મજા આવે છે આર્યન? હે જો અમારા વિશુભાઈ પણ બે ગયા છે, એટલે તમારું આર્યનભાઈ વેન કરતા દે ને. તો જો છોકરા બધા નાના નાના છે અહીંયા, સરસ મજાના બધા. જો વિશુભાઈ, આર્યન પકડી રાખજે.
Baby, it's whatever. All this ever, but you long gone, it don't matter. Ride or die, that's been the deal. The lot of you I got disappear. But if you don't play that for me, I'm outta here, I'm outta here. I lick my gun and then I'm done. I'm outta here, I'm outta here. Don't need no man to tell me you're no good. I'm brushing away to you, the weight of you, of my shoulder.
હેલો મિત્રો, જો ચોપાટીમાં ફરી લીધું છે અને હવે બી આવ્યા છીએ આપણે શંકર ભગવાનની જે મોટી મૂર્તિ છે કુંડળમાં, એ ખંડેશ્વર મહાદેવ. તો ચાલો તમને એના પણ દર્શન કરાવી.
જો ભોળાનાથ છે અને અહીંયા યારું રાખો.
જો એરો આયેલા જાય છે, આપણે ભોળાનાથના દર્શન કરવા આવ્યા હતા. જો આપણે નાગના દર્શન થઈ ગયા.
આમ ઓલે ભોળાનાથ લિંગ બતાવો,
જો જાય,
લિંગ બતાવો, લિંગ બતાવો.
જો આપણે નાગદાદાના દર્શન હોત થઈ ગયા. આપણે જે ભોળાનાથનું નામ લીધું તા.
ઠેકડો મારી પકડ લે.
પાણીમાં જ રહેતો છે.
જો અહીંયા તમને નાગ બતાવતા હશે, તમે દર્શન કરી લેજો. જો અંદર વહી ગયા.
જો અંદર વહી ગયા.
કૂદવાનું મન થાય છે. બધી આવી પક્કો બતક
જો અહીં બતક બતક.
સામે તો
કેટલી બધી શેખારી. જો અહીંયા સફેદ માછલી કેવડી મોટી છે. એ તમારા સામે બે હાથી હાલે આવે છે, તમારા સામે બે હાથી હાલે આવે છે. નહીં હિંચકો નાખ. જો વિશુભાઈ ને પપ્પા બે, જો વિશુ હિંચકો નાખ દો તો એને દોરી.
જો તાર મમ્મી બોલો.
વિશુ લે, આ કેવું સરસ મજાનું જોવા અહીંયા બનાવેલું છે. તમને હજી આગળ બધું બતાવવી. અહીંયા સ્વામિનારાયણ ભગવાનને હિંચકો નાખવાનો. અહીંયા કણે જે એમનું દ્રશ્ય લગાડેલા છે. અહીંયા જો ખોટે
જો અહીંયા પણ હિસકો નાખે છે.
આ વન વિચરણ છે. જો જો અહીંયા સરસ મજાનું પાણી ભરેલું છે.
અને કેટલા બધા સિક્કા પડ્યા છે.
આપણને એક જંગલનો દ્રશ્ય. જો જો અહીંયા શિયાળિયું છે, સસલા સરસ મજાના બેઠા છે, હરણિયું છે પાછળ. જો રે બગલા.
જો જો જંગલના રાજા.
જંગલ કા રાજા હે.
જો સરસ મજાના યોગ કરે છે બધા.
જો મોર લઈ રહ્યો આર્ય.
જઈને પાછળ મોલો ઉડ્યો. મોર હતો પણ પાણી શરૂ પછી કે છે મને મોરલા દેખાડ્યા નહીં. લાઈવ મોરલો દેખાય છે આપણને. જરિયા જો જો અહીં રહ્યો, તો જાય. જો બીજો આમ રહ્યો,
આમ બેઠો થાય જો અહીં રહ્યો એક ઝાડો.
જો એક અહીંયા રહ્યો. ઘણા બધા મોરલા છે આમાં. તો જો આર્યનભાઈ બળદ ગાડું લઈને ઉપડ્યા છે. જો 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 એમ લાગે ને હાચા જ ઊભા છે.
જો અમારે ઈસુભાઈ પણ બળદ માથે બેસી ગયા છે. આર્યનભાઈ જો ઈસુ ઈસુ ઈ કરતા.
તો જો આપણે કુંડળમાં ફરી લીધું છે અને થાકી ગયા છીએ. હવે જાવી છીએ ઘરે, ફૂલ થાકી ગયા છીએ. તો હેલો મિત્રો, આપણે તો જો ઘરે આવી આવ્યા છીએ અને આપણે ઘરે આવ્યા હતા પાંચ વાગે, પણ થાકી ગયા હતા ઓલમોસ્ટ, એટલે બધાએ આરામ કર્યો. આરામ કરીને પછી જાગ્યા હતા છ ઉપર થઈ ગયું હતું. ચા પાણી પીવરાયા તો રસોઈનો ટાઈમ થઈ ગયો છે. તો આજનો વિડીયો આપણે અહીં પૂરો કરીશું. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. મળશું હવે નવા બ્લોગમાં. તો બધાને જય માતાજી, જય માતાજી, જય ચાવણમાં.